અને અમારા પ્રેક્ટિકલ સ્ટાર્ટ કરે તો અમારી એક્ઝામ જે છે તેમાં અમે ઇઝીલી બધું સોલ્વ કરી શકીએ કેમ કે અમારી એક્ઝામ હમણાં નેક્સ્ટ મંથમાં છે અને પ્રેક્ટિકલ અમારા બધા બાકી છે કોલેજ જર્જરિત હાલતમાં હે ઉપરથી ને પર્યાવી હાલતમાં હે કાંઈ પણ દુર્ઘટના ઘટે તો જવાબદાર કોણ અત્યારે એક બે ક્લાસ હોય બને જેની છત ઉપરથી ને પરેલી છે એટલે અને પાણી પીવાનું અત્યારના લેબમાં એટલા કમ્પ્યુટર હોવા છતાં એકેય ચાલુ નથી બધા કમ્પ્યુટર બંધ જ છે આમાંથી એક કમ્પ્યુટર પણ માંડ કામ કરતું હોય છે વિદ્યાર્થીઓ છે તો એનો પ્રેક્ટિકલી કરવા માટે ઘરેથી એના લેપટોપ ને જે લઈને આવે છે જેની પાસે સગવડ ક્યારેક જોવા મળે છે એવા બધા પુસ્તકો પડ્યા છે પણ એ દૂર થાય છે તો પણ વાંચવાની અમને ઓપોર્ચ્યુનિટી મળતી

ત્યારે ટ્રસ્ટ સરકાર અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ સંસ્થાઓ સાથે મળીને આ કોલેજનો જીર્ણોદ્વાર નહીં કરે તો તેને તાળા લગાવી દેવા પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે પોરબંદર જિલ્લાની એકમાત્ર નવયુગ એજ્યુકેશન સોસાયટી સંચાલિત ગ્રાન્ટ ઇન એઇડ મહર્ષિ દયાનંદ સાયન્સ કોલેજ આજે દયનીય પરિસ્થિતિમાંથી પસાર થઈ રહી છે તેથી અહીં ભણતા વિદ્યાર્થીઓએ રજૂઆત કરી છે કે કોલેજમાં શૈક્ષણિક સુવિધાઓ વધારવાની સાથોસાથ કર્મચારીઓની ઘટ છે તેને પણ પૂરી કરવી જોઈએ તથા સમગ્ર બિલ્ડિંગનો જીર્ણોદ્ધાર કરવો અનિવાર્ય બન્યો છે કોલેજની ઇમારત જર્જરિત બની ગઈ છે અનેક જગ્યાએ છત અને દિવાલો તૂટી પડે તેવી પરિસ્થિતિમાં છે જેને કારણે બે રૂમને તો બંધ કરી દેવાની ફરજ પડી છે મોટા ભાગના વર્ગખંડમાં બારી અને બારણાઓ તૂટી ફૂટી ગયા છે અને જિલ્લા વહીવટી તંત્રએ પણ તેના રિપોર્ટમાં આ ઇમારતને ઉપયોગ માટે ના મંજૂર કરી છે છતાં ના અહીંયા વિદ્યાર્થીઓને ભણાવવામાં આવે છે આ સંકુલમાં પીવાના પાણીથી લઈને ટોયલેટ બાથરૂમની પાયાની સુવિધા પણ પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ નથી બોઇઝ ટોયલેટ તો અતિ બિસ્માર હાલતમાં છે જ્યાં જવું પણ શક્ય નથી જ્યાં અનેક દુર્લભ પુસ્તકો સચવાયેલા છે તે લાઇબ્રેરી સ્ટાફના અભાવે બંધ છે અને હાલ ગંદકીના ગંજ ખડકાઈ ગયા છે અનેક પંખા બંધ છે કોમ્પ્યુટર લેબમાં રહેલ તમામ કોમ્પ્યુટર બંધ છે આથી કેટલાક વિદ્યાર્થીઓ ઘરેથી લેપટોપ લાવી અભ્યાસ કરી રહ્યા છે પરંતુ આર્થિક નબળા વિદ્યાર્થીઓને લેપટોપના અભાવે અભ્યાસ ખોરંભે ચડ્યો છે અને લેબોરેટરીમાં જરૂરી સ્ટાફ ન હોવાથી તેમજ વિદ્યાર્થીઓના પ્રાયોગિક કાર્યમાં વપરાતું મટીરિયલ ખલાસ થઈ ગયું હોવાને કારણે પ્રેક્ટિકલ કાર્ય પણ થઈ શકતું નથી ઉપરાંત લેવની સ્થિતિ પણ અતિ ભારે બિસ્માર જોવા મળે છે આ પ્રકારની અનેક અસુવિધાઓ વચ્ચે બસો થી વધુ વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે કોલેજમાં કુલ મહેકમ સાઠ માંથી હાલ પ્રિન્સિપાલ સહિત માત્ર સત્તર વ્યક્તિઓનો જ સ્ટાફ કાર્યરત છે છેલ્લા ચૌદ વર્ષથી કાયમી પ્રિન્સિપાલની પણ નિમણૂક થઈ નથી જેને કારણે શૈક્ષણિક કાર્યમાં વિક્ષેપ પડી રહ્યો છે અને પ્રોફેસરો વધારાના લેક્ચર લઈને પણ વિદ્યાર્થીઓને શિક્ષણ આપવા પ્રયત્નો કરી રહ્યા છે અહીં એકમાત્ર ક્લાર્ક છે પટાવાળા ચોકીદાર માળી ગેસ મિકેનિક ફિલ્ડ કલેક્ટર ઇલેક્ટ્રિશિયન અને સફાઈ કર્મચારીની પણ નિમણૂક કરવામાં આવી નથી જેથી સમગ્ર ઇમારતનું જતન અને જાળવણી થઈ શકતા નથી વિદ્યાર્થીઓ જાતે બેન્ચો સાફ કરી અભ્યાસ કરી રહ્યા છે બીજી તરફ સ્ટાફ પણ પોતાના ખર્ચે ખુરશી ખરીદી તેમાં બેસે છે વિદ્યાર્થીઓએ એવી રજૂઆત કરી છે કે ટ્રસ્ટને પણ જાણ કરવામાં આવી છે પરંતુ માત્ર આશ્વાસન મળે છે મોટી જાનહાનિ થાય પછી શું તંત્ર જાગશે એટલું જ નહીં પરંતુ સરકારે પણ હસ્તક્ષેપ કરવો જરૂરી બન્યો છે સ્ટાફ અને લેબ આસિસ્ટન્ટની નિમણૂક થાય લાઇબ્રેરી અને સ્પોર્ટ્સ વિભાગ ફરી કાર્યરત થાય ઇમારતનું પુનઃ નિર્માણ થાય અને સરકારી સહાયનો ઉપયોગ થાય તેવી વિદ્યાર્થીઓની લાગણી અને માગણી છે જર્જરિત ઇમારતમાં વિદ્યાર્થીઓ જીવના જોખમે પૂરતી સુવિધાઓ વગર અભ્યાસ કરી રહ્યા છે તેમ છતાં હજુ સુધી એક પણ વિદ્યાર્થી સંગઠન પણ આ મામલે મેદાને આવ્યું નથી જેને લઈને આવા સંગઠનો પર પણ સવાલો ઉઠી રહ્યા છે એક સમયે સમગ્ર સૌરાષ્ટ્રનું જાજરમાન ઘરેણું ગણાતી આ કોલેજની અત્યારની દુર્દર્શા અને દયનીય સ્થિતિ નિહાળી ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પણ આસુ સારી રહ્યા છે નિપુલ પોપટ પોરબંદર ટાઈમ્સ હું દિયા મેઘનાથી બીએસસી કેમેસ્ટ્રીની સ્ટુડન્ટ છું એમડી સાયન્સમાંથી આવું છું અને અત્યારે અમારે લેબ અસિસ્ટન્ટ મતલબ પ્રેક્ટિકલ અમારે સાવ બંધ જ છે તો એ રજૂઆત કરવા માટે થઈને અમે આવ્યા છીએ બધા અને પ્રેક્ટિકલ સ્ટાર્ટ કરવા વિનંતી કરીએ છીએ કે અમારે જે લેબ અસિસ્ટન્ટ ઘટે છે એની અછત છે તો એ પૂરી પાડે બધી અને અમારા પ્રેક્ટિકલ સ્ટાર્ટ કરે તો અમારી એક્ઝામ જે છે એમાં અમે

ઓકે તો અમે લોકો સાયન્સના સ્ટુડન્ટ છીએ અને સ્પેસિફિકલી કેમિસ્ટ્રી ફિઝિક્સ અને બોટનીના પ્રેક્ટિકલ ઉપર જ મેઇન ફોકસ હોય અગર પ્રેક્ટિકલ હોય તો સ્કિલ બેઝ ઉપર અમને નોલેજ મળે અને એ રિલેટેડ અમને નોલેજ મળે તો અમે આગળ કંઈક એનું કંઈક સદઉપયોગ કરી અને ઇન ફ્યુચર અમારું કરિયર સેટ કરી શકીએ મારું નામ જેઠવા કરણસિંહ ગિરિજ છે હું એસ વાય નો સ્ટુડન્ટ છું અમારી કોલેજમાં પહેલાં જે પહેલાંના જે સમયમાં હતી કોલેજ એ અત્યારે જે જર્જરિત હાલતમાં હે અત્યારે બધી જગ્યાએ દિવાલો બધી જર્જરિત છે ક્યારે કોન ઉપર પડે કોઈ મોટી દુર્ઘટના ઘટે એ પછી જ કંઈક થાય આનું રિનોવેશન કે એના પહેલાં જો કાંઈ કરવામાં આવે તો કોઈ મોટી દુર્ઘટના ઘટતી હોય એ પહેલાં બચી શકે અમારી કોલેજમાં અત્યારે મોસ્ટ ઓફ પંખા બંધ છે પંખાની સુવિધા નથી ટોયલેટ બાથરૂમની સુવિધા નથી પીવાના પાણીની સુવિધા નથી જ્યારે લાઇબ્રેરી છે તો લાઇબ્રેરીમાં લાખોના પુસ્તકો છે પણ લાઇબ્રેરિયન ન હોવાથી શિક્ષકોની ઘટ હોવાથી ને જ્યારે સાઈઠનો સ્ટાફ હોવો જોઈએ એની જગ્યાએ અત્યારે સત્તરનો સ્ટાફ અહીંયા કામ કરે છે અહીંયા સફાઈ કામદારની સુવિધા નથી કોલેજમાં સફાઈ પ્રોપર થતું નથી એના હિસાબે અત્યારે બધી આખું કોલેજ જર્જરિત હાલતમાં હે ઉપરથીને પરે એવી હાલતમાં હે કાંઈ પણ દુર્ઘટના ઘટે તો જવાબદાર પણ અત્યારે એક બે ક્લાસ બંધ છે તેની છત ઉપરથી ને પરેલી છે એટલે અને પાણી પીવાનું પંખા મેન આપણે સુવિધા લાઇબ્રેરી અત્યારે લાખોના પુસ્તકો એમને દૂર ખાય છે કારણ કે લાયબ્રેરીયન નથી સ્ટાફ જ નથી અહીંયા એના હિસાબે પહેલાં જે શિક્ષક પહેલાં હતા પહેલાં સુવિધા સારી હતી અત્યારે એ છે એનું કંઈક અમને વહેલે તકે મળે બસ વરસાદ વરસાદના અત્યારે અમારા વરસાદ આવેલો ત્યારે અમારા ક્લાસમાં અંદર પાણી ભરાયેલા હતા ઉપરથી બેન્ચમાં તો બે જેવું જ નહોતું ઉપરથી છતમાંથી બધે પાણી ભરેલા હતા આખો ક્લાસ પાણી વાળો ભરાયેલો હતો જેના હિસાબે અને બારી તૂટેલી બારી ધરણા અત્યારે તમે જોઈ શકો તૂટેલા છે એનું પણ કાંઈ અત્યારે થતું નથી અને આશ્વાસન આપવામાં આવે છે કે થઈ જશે પણ એનું અને મેં પાંચ છ મહિના પહેલાં પણ ટોયલેટ બાથરૂમ માટે અરજી કરેલી હતી તો એનું પણ હજી કાંઈ એનું નિરાકરણ આવ્યું નથી અને પાણી પીવાનું નથી કાંઈ જે જરૂર જીવન જરૂરતની સુવિધા જોઈએ એ જ નથી અને જે બહારથીના સ્ટુડન્ટો આવે છે આ આજુબાજુના ગામડામાંથી આવે એના માટે જે જરૂરી સુવિધા એ જ પણ કોલેજમાં નથી અને કેમ્પસમાં પણ બધી જગ્યાએ પડે એવી હાલત છે તેનું કાંઈક સમાધાન આવે અમારા મારું નામ પ્રકાશ ઓડેદરા છે એમ સાયન્સ કોલેજનો વિદ્યાર્થી છું આપણે તે જે આ વિડીયો છે તો એવા માટે છે કે અમે આજે ટ્રસ્ટી શ્રીને અમે સોલ્યુશન લેવા માટે ગયા હતા કે આમાં લેબ છે તો અત્યારના લેબમાં એટલા કમ્પ્યુટર હોવા છતાં એકેય ચાલુ નથી બધા કમ્પ્યુટર બંધ જ છે આમાંથી એક કમ્પ્યુટર પણ માંડ કામ કરતું હોય છે જે વિદ્યાર્થીઓ છે તો એનો પ્રેક્ટિકલી કમ્પ્લીટ કરવા માટે ઘરેથી એના લેપટોપને જે લઈને આવે છે જેની પાસે સગવડ છે એ જેની પાસે ના હોય એ તે શું કરે એ ક્યાંથી લઈ આવે અહીંયા એક એક પીસી છે હાલતું નથી વરસાદ જેવું વાતાવરણ હોય તો ઉપરથી આમાં ભેજ છે ઉપરથી પોપડા પડે ભેજ ચડી જાય છે પોતાના જે લઈ આવે છે એ બગડી જાય છે ક્યારેક આમાં બીજામાં કનેક્ટ કરે તો તો જેની પાસે સગવડ નથી એ શું કરે રસ્ટીને અમે બે વાર ગયા તા રજૂઆત કરવા તો ત્યાંથી ખાલી અમને આશ્વાસન આપે છે અમને સોલ્યુશન કઈ બાબતનું મળતું નથી આજે પણ અમે ગયા તો ત્યારે ઓફિસમાં કોઈ સ્ટાફ જ નહોતો પછી અમે કોલ કરીને જણાયું તો અમને કીધું કે અત્યારે તો કોઈ નથી અમે તમારા કોલેજ આવશું તો આવે કંઈક સોલ્યુશન જડે એ બાબતે અમારું કહેવાનું તાત્પર્ય છે મારું નામ મિલી હેમેન્દ્ર આસરા છે હું કેમ ટીવાય કેમેસ્ટ્રીમાં અભ્યાસ કરું છું ડી સાયન્સ કોલેજમાંથી જે પુસ્તકો પૈસામાં પૈસા આપવાથી અથવા તો લાઇબ્રેટરીમાં લાઇબ્રેરીમાં પડાવવાથી પણ વાંચવાના અમને ઓપોર્ચ્યુનિટી મળતી નથી લાઇબ્રેરીની બહુ જ ખરાબ હાલત છે અને અમને લાઇબ્રેરી લાઇબ્રેરીયનની આ સિસ્ટમની સખ્ત જરૂરત છે એટલે અમારી વિનંતી છે કે તમે જલ્દીથી અમારી લાઇબ્રેરી માટે શરૂ કરાવો અને વ્યવસ્થિત ચાલુ કરાવી દ્યો જે અલગ અમ ભાગ્યે જ ક્યારેક જોવા મળે છે એવા બધા પુસ્તકો પડ્યા છે પણ એ ધૂળ થાય છે તો પણ વાંચવાની અમને ઓપોર્ચ્યુનિટી મળતી નથી વ્યવસ્થિત ચોપડા છે તો પણ અમને વાંચવાની ઓપોર્ચ્યુનિટી મળતી નથી લેબોરેટરીની હાલત લાઇબ્રેરીની હાલત પણ બહુ ખરાબ છે એની સાથે સાથે લેબોરેટરીની પણ બહુ ખરાબ હાલત છે બહુ જ આચારિત અવસ્થામાં છે હું ડોક્ટર વીટી થાનકી ઇન્ચાર્જ પ્રિન્સિપલ મહિ દયાનંદ સાયન્સ કોલેજ પોરબંદર અમારી કોલેજ ગ્રેન્ડિનેડ કોલેજ છે અને એન કે મહેતા ટ્રસ્ટ સંચાલિત નવી વૈકેશન સોસાયટી અંતર્ગત આ સાયન્સ કોલેજનું સંચાલન કરવામાં આવે છે ઓગણીસો છાસઠથી આ બિલ્ડિંગ અસ્તિત્વમાં આવેલું છે ત્યારથી અત્યાર સુધી એટલે લગભગ પચાસેક એક વર્ષ ઉપરનો ગાળો નીકળી ગયો છે એટલે બિલ્ડિંગમાં થોડું રિપેરિંગ કામકાજ છે એ સમય પ્રમાણે માંગે છે વરસાદની અતિવૃષ્ટિને કારણે ઘણી બધી જગ્યાએ કોપડા પડવાના પાણી પડવાના આવા બનાવો બને છે અને સમયાંતરે રિપેર કરીને પાછું કામ ચલાવવામાં આવે છે પણ રિપેરિંગ માંગે છે એ હકીકત છે કોલેજની અંદર સેટઅપ પ્રમાણે સાઠ ઉપરના સ્ટાફનું સેટઅપ છે અમારી પાસે પણ એમાં અત્યારે અમે ફક્ત ટીચિંગની અંદર સોળ અને એક લાખ એમ સત્તર જણા જ છીએ લેબોરેટરીમાં કોઈ સ્ટાફ નથી કોઈ પ્યુન નથી કોઈ ચોકીદાર નથી લેબ હમાલ પછી ઇલેક્ટ્રિશિયન સ્ટોર ગેસ મિકેનિક ઇલેક્ટ્રિશિયન આવી કોઈ જ પોસ્ટ અત્યારે અસ્તિત્વમાં નથી ફક્ત ટીચિંગ સ્ટાફ મળશે છે એટલે મારું થિયરીનું કામ અત્યારે ક્લાસની અંદર સર્વશ્રેષ્ઠ ચાલે છે પરિણામ પણ આ કોલેજનું ઉત્તમ આવે છે મારો સ્ટાફ બધો ક્વોલિફાઈડ છે વેલ એક્સપિરિયન્સ છે બધા અનુભવી સ્ટાફ છે એટલે મારું પરિણામ બહુ સરસ આવે છે ફક્ત જે અમુક લેબોરેટરીનો સ્ટાફ નિવૃત્ત થઈ ગયો છે સમય મર્યાદાને કારણે એમાં છેલ્લા પાંચેક વર્ષથી નવી કઈ સોસાયટીનો સહકાર આપે છે અને અમુક અમુક સ્ટાફની અમારી જરૂરત પ્રમાણે દરેક ડિપાર્ટમેન્ટની અંદર વ્યવસ્થા કરી આપે છે આ વખતે કોઈ કારણોસર આ વ્યવસ્થા થઈ શકી નથી એને કારણે આ મુશ્કેલી ઊભી થઈ છે અમારો પણ સતત પ્રયત્ન છે કે નવી ગુજરાત સોસાયટી ઉપર ઓછામાં ઓછું બર્ડન આવે એટલે અમે હમણાં તાજેતરમાં જ્યાં છવ્વીસ તારીખે ગાંધીનગર કેમ્પ હતો એની અંદર ત્રણ લે ત્રણે ત્રણ લેબોરેટરી આસિસ્ટન્ટની જગ્યાઓ મંજૂર કરાવેલી છે ત્રણ ત્રણ લેબ અમારની જગ્યા મંજૂર કરાવેલી છે બે ક્લાર્કની જગ્યા મંજૂર કરાવેલી છે પણ એ પ્રક્રિયા પૂરી થતાં અમુક સમય લાગ્યા સરકારી પ્રક્રિયા છે ત્યાં સુધી જો અમને નવી સોસાયટી આ જે લેબોરેટરીનો મિનિમમ સ્ટાફ અમારે જે જોઈએ છે એની અમને જો નિમણૂક કરી આપે અને વ્યવસ્થા કરી આપે તો વિદ્યાર્થીઓને જે નેક્સ્ટ મંથથી જે પરીક્ષા શરૂ થાય છે વાર્ષિક પરીક્ષા એમાં એને પણ જે પ્રેક્ટિકલનું કામ છે એના જે માર્ક એને ટકાવારીમાં ગણાય છે અને જે સ્કિલ બેઝ એને ઉપયોગી થાય એવું નોલેજ એને મળી શકે એટલા માટે નોન ટીચિંગ સ્ટાફની જો તાત્કાલિક વ્યવસ્થા કરવામાં આવે તો વિદ્યાર્થીનો આ જે પ્રોબ્લેમ છે એ સર્વ સોલ્વ કરી શકાયો છે એમાં બહુ જાજુ બોર્ડર પણ એ નથી બધી જગ્યાઓ સરકાર દ્વારા મંજૂર થયેલી છે હવે ભરતી થાય એટલા દરમિયાન જ આ કામ પૂરું કરવાનું છે એટલે અંદાજે અત્યારે અમારે બસો દસ ઉપરાંત વિદ્યાર્થીઓ છે આ કોલેજની અંદર શરૂઆતમાં લગભગ ચારેક વર્ષ પહેલાં લગભગ આઠસો નવસો ઉપરની સંખ્યા હતી અમારે પણ અત્યારે જે એન્જિનિયરિંગમાં નર્સિંગમાં એગ્રિકલ્ચરમાં જે ટ્રેન્ડ વધ્યો છે એને કારણે થોડીક સંખ્યા ઉપર અમારે અસર થઈ છે પણ તો અત્યારે બસો દસ ઉપરાંતની સંખ્યા છે અમારી પાસે અને સતત વિદ્યાર્થી સંખ્યા વધતો રહીએ એવો અમારો પ્રયત્ન ચાલુ છે